આમ આદમી પાર્ટી દ્વારા આજે વડોદરા મહાનગર સેવા સદન ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચવામાં આવ્યું હતું. માંજલપુર વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા ટાંકી સફાઈની કામગીરી દરમિયાન મુખ્ય રોડ પર મેનહોલનું ઢાંકણ ખુલ્લું રાખવામાં આવતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં વિપુલસિંહ ઝાલાનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટીએ તંત્રની ગંભીર બેદરકારી સામે કડક આક્ષેપ કર્યા હતા. પાર્ટી દ્વારા રજૂ કરવામાં આવેલા એનસીઆરબીના આંકડા મુજબ ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં 400થી વધુ લોકો ખાડામાં પડી જવાથી મોતને ભેટ્યા છે. વિકાસના નામે વડોદરામાં નાગરિકોના જીવ જઈ રહ્યા છે અને ભાજપ સરકાર માત્ર તમાશો જોઈ રહી હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ શ્રી બ્રિજરાજસિંહ સોલંકીની આગેવાનીમાં વડોદરા મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું. મ્યુનિસિપલ આસિસ્ટન્ટ કમિશનર શ્રી સુરેશ તુવેરની મુખ્ય કચેરી વીએમસી ખંડેરાવ માર્કેટ ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભારે ઘર્ષણ બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નીચે ધરણા કરવામાં આવ્યા હતા. કમિશનર હાજર ન હોવાથી તેમને ગેટ ઉપર પણ આવેદનપત્ર લગાવવામાં આવ્યું હતું. અંતે પાર્ટી દ્વારા ચેતવણી આપવામાં આવી હતી કે જો આગામી દિવસોમાં માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
તમે જુઓ કે પરમ દિવસે રાત્રે જે રીતે ઘટના ઘટી અને એક દીકરો, પરિવારનો મોભી જેને કહી શકાય એવો દીકરો જ્યારે ગુમાવ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી વડોદરા શહેરને ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. પરમ કૃપાળુ પરમાત્મા દિવ્ય આત્માને ચીર શાંતિ અર્પે. પણ તમે જુઓ કે અત્યારે કોન્ટ્રાક્ટરોની પર કોઈ કાબુ નથી રહ્યો અધિકારીઓનો. અધિકારીઓ માત્ર ઓફિસની અંદર બેસી રહેવાનું, પણ જે ઘટના ઘટે છે ત્યારે ખૂબ મોટી હોનારત સર્જાતી હોય છે. તમે આજે પણ આ એક દીકરો ગુમાવ્યો તેમ છતાં પણ ન્યૂ ઇરા ગર્લ્સની એક નાનકડી દીકરી પણ આ જ રીતે અત્યારે ખાડામાં પડી છે. એટલે વડોદરા શહેરને વિકાસના નામે ખાડો કરી અને વિકાસનો જે ભ્રષ્ટાચાર આચર્યો છે એની પર તાત્કાલિક અસરથી લગામ લાગવી જોઈએ. તમે જુઓ, કમિશનર સાહેબને પણ અમે વિનંતી કરી છે કે વહેલામાં વહેલી તકે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ જવાબદાર અધિકારી સામે અને કોન્ટ્રાક્ટરની સામે, જેને અહીંયા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. આજે ખુલ્લી ગટરની અંદર કોઈ દીકરો પડી જાય તેમ છતાં પણ તમારી કોઈ કાળજી ના લેવામાં આવે અને અત્યારે ઘોડા છૂટ્યા પછી તમે તબેલાને તાળા મારો છો. અત્યારે તમે બધી જગ્યાએ બેરીકેડના હુકમ આપો છો. જો પહેલેથી જ આવા હુકમો આપ્યા હોત ને જો પહેલેથી જ કડકાઈથી કામ કર્યું હોત તો મને માનવું છે કે આવી દુર્ઘટના ઘટતી બચી ગઈ હોત, કોઈનો દીકરો, પરિવારનો સ્વજન ગુમાવતા અટકાયા હોત આપણે.